નમસ્કાર વહાલા વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel Ocean Coaching Classes ને લાવ્યો છું તમારી માટે સરસ મજાની ભેટ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ. જી હા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9 માટે અતિ ઉપયોગી એવું વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ, જે વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી છે, તે લોન્ચ થઈ ચૂક્યું છે અને તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણી ચેનલ Ocean Coaching Classes પરથી તમને મળવા જઈ રહ્યું છે. જેમાં આપણે ભણીશું ધોરણ 9, પ્રિય વિષય અંગ્રેજી, સેક્શન બી માં ત્રીજો પ્રશ્ન, ક્વેશ્ચન આન્સર ફ્રોમ પોયમ્સ. કવિતામાંથી સવાલ જવાબ જે છે આજે આપણે ભણવાના છે. તો ચાલો વિના કોઈ વિલંબે કરીએ શરૂઆત. પણ એની પહેલા ખાસ નોંધ, વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ તમે હવે ઘરે બેઠા મેળવી શકશો. જી હા, ઘરે બેઠા તમને અસાઇનમેન્ટ મળી શકે એમ છે. આપણો મોબાઈલ નંબર 7046222254 પર કોન્ટેક્ટ કરીને અથવા તમારે જે છે નીચે આપેલી વિડીયોમાં લિંક જે આપેલી છે એના પર ક્લિક કરીને જે છે તમે ઘરે બેઠા ઓનલાઈન ઓર્ડર કરી શકશો. તો ચલો શરૂ કરીએ. Read the stanza and answer the question. Stanza વાંચો, કાવ્ય પંક્તિ વાંચો અને એના આધારે સવાલોના જવાબ આપવાના છે. તો ચાલો આપીએ. સૌથી પહેલું પોયમ નંબર 1 માંથી આપણને સ્ટાન્ઝા આપ્યો છે કે "River, river, little river, bright your sparkle on your way, over the yellow pebbles dancing, throughout the flowers and foliage glancing, like a child at a play." પેલો સવાલ છે, What does river do over the pebbles? કે નદી જે છે એ પેબલ્સ ઉપર, પથ્થરો ઉપર શું કરે છે? શું કરે છે? ડાન્સિંગ, નૃત્ય કરે છે. The river goes dancing over the pebbles. બીજું છે, Throughout what does the river glance? કે રિવર, આ નદી ક્યાં નજર નાખે છે? The river glances throughout the flowers and foliage. Okay, ત્રીજું છે, To whom is the river compared? નદીની સરખામણી કોની સાથે કરેલી છે? કોની સાથે કરેલી છે? જુઓ તો, like a child at a play. બાળક રમતું હોય એની સાથે. The river is compared to a child. આગળ વધીએ. બીજો આપણને પેરેગ્રાફ આપ્યો છે, સ્ટાન્ઝા આપ્યો છે. પહેલો સવાલ છે, What does swelling river mean? Swelling river નો મતલબ શું થાય છે? તો swelling river means growing river, મોટી થતી નદી, ઉભરતી નદી. બીજું છે, How does the river flow over the rocks? કે નદી જે છે પથ્થરો ઉપર કઈ રીતે વહે છે? કઈ રીતે વહે છે? The river flows louder, faster, brawling and leaping over the rocks. આગળ છે, How does the river flow by the rose banks? કે આ નદી જે છે એ કિનારા પાસે કેવી રીતે વહે છે? કેવી રીતે વહે છે? The river is sweeping by the rose banks. કિનારા પાસે જે છે, રોઝ બેંક્સ પાસે જે છે, સ્વીપિંગ કરતી કરતી જે છે વહેતી જાય છે. ચાલો આગળ વધીએ. ત્રીજો સ્ટાન્ઝા આપણને આપેલો છે. પહેલો સવાલ છે, Towards what is the river flowing? કોની તરફ નદી વહે છે? કોની તરફ? જો લખ્યું છે, ટેન્ડિંગ ઓનવર્ડ્સ the ocean, દરિયા તરફ વહે છે, ઓશન તરફ વહે છે. The river is flowing towards the ocean.
ત્યારબાદ, To whom is the river compared? આ સ્ટાન્ઝામાં નદીની સરખામણી કોની સાથે કરેલી છે? કોની સાથે? તો એક મિડલ એજડ મેન. લખીશું, The river is compared to a middle aged man. એક અધેડ ઉંમરના વ્યક્તિ સાથે. ત્રીજું છે, Explain seeming still yet in a motion. આ શબ્દનો જે છે આપણે વિસ્તૃતમાં સમજૂતી આપવાની છે, તો લખીશું, Seeming still yet in a motion means the river appears to be motionless, કે નદી લાગે છે શાંત, but still is flowing quietly, પણ છતાં પણ ધીમે ધીમે વહેતી હોય છે એવું આપણને લાગે છે. ચોથો સ્ટાન્ઝા આપણને આપ્યો છે, રિવર રિવર હેડલોંગ રિવર. એમાં સવાલ છે પહેલો, Where does river dash into? કે આ નદી શેમાં ભળી જાય છે? શેમાં ભળી જાય છે? ડેશ ઇન્ટુ the sea, દરિયામાં ભળી જાય છે. The river dashes into sea. Why does poet compare the sea with eternity? કે શા માટે કવિ જે છે નદીની સરખામણી જે છે, દરિયાની સરખામણી જે છે એટર્નિટી સાથે કરે છે, એટર્નિટી સાથે કરે છે? લખીશું, The poet compares the sea to the eternity because the depth of the sea can never be measured and keeps on flowing endlessly. એટલે કે જે દરિયાનું ઊંડાણ છે ને એ ક્યારેય માપી શકાતું નથી અને તે હંમેશા ને હંમેશા વહેતું જ રહે છે, એન્ડલેસલી, એનો કોઈ અંત જ નથી. ત્રીજું છે, Write the rhyming words. Rhyming words લખવાના છે. ચાલો લખીશું, રાઉન્ડેડ, સાઉન્ડેડ. ઓકે, ચાલો આગળ વધીએ. આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, ધોરણ 9ની વાર્ષિક પરીક્ષા માટે અતિશય ઉપયોગી એવા મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો એ પણ નવી બ્લુ પ્રિન્ટ પ્રમાણે તમારા માટે અવેલેબલ છે. જી હા, પ્રશ્નપત્રો તમને મળશે પાછા કેવા? Ready to print with solution. Ready to print પ્રશ્નપત્રો solution સાથે તમારા માટે ઉપલબ્ધ છે, જેની પીડીએફની એક વિષયની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને જો શિક્ષકો તમારે તમારી સ્કૂલ, તમારી શાળા, તમારા સંસ્થાના નામે બ્રાન્ડિંગ વાળા પેપર જોતા હશે, એના લોગો સહિતના પેપર જોતા હશે, તો પણ તમારા માટે અવેલેબલ છે, જેના પણ એક પેપરની કિંમત માત્ર 20 રૂપિયા છે. અને તમે અમને કોન્ટેક્ટ કરી શકો છો આપણો મોબાઈલ નંબર 7046222254 પર. બરોબર છે? આગળ વધીએ. Poem number 2. પહેલો સવાલ છે, What does poet say about country life? કે કવિ જે છે કન્ટ્રી લાઈફ વિશે શું કહે છે? શું કહે છે? The poet says that the country life is a sweet. બીજું છે, What does poet say about the weather in a country? કે આ દેશનું, આ ગામડાનું વેધર કેવું છે એના વિશે કવિ શું કહે છે? કવિ કહે છે, The poet says that the weather is pleasant and fair. બીજું છે, What does the poet enjoy in a country? કે કવિ જે છે ગામડામાં શું એન્જોય કરે છે, શેની મજા લે છે? The poet enjoys walking in the pleasant and fair air of the wheat fields. ઘઉંના ખેતરમાં જે ઠંડો ખુશનુમા પવન આવતો હોય ને, કવિ એની મજા લે છે.
આગળ વધીએ. બીજો સ્ટાન્ઝા આપણને આપ્યો છે. પહેલો સવાલ છે, Write rhyming words. Rhyming words લખવાના છે. લાર્ક ડાર્ક લખીશું, હે ને? સરખા સરખા બોલાતા શબ્દો, ઉચ્ચારણ સરખા જેવું થતું છે. ત્યારબાદ બીજું છે, When do farmers wake up? ખેડૂતો ક્યારે જાગે છે? ક્યારે જાગે છે? મોર્નિંગ લાર્ક, સવારમાં, વહેલી સવારમાં. The farmers wake up in early morning. વહેલી સવારમાં જાગે છે. અને બીજું છે, How long do the farmers work? A farmers, ખેડૂતો કેટલો સમય કામ કરે છે? કેટલો સમય? The farmers work till evening. સાંજ સુધી જે છે તેઓ કાર્ય કરે છે. ચલો, આગળ વધીએ. આગળ આપણને ત્રીજો સ્ટાન્ઝા આપ્યો છે. What makes the morning pleasant for the farmers? કે શેનાથી ખેડૂતોની સવાર સુંદર થઈ જાય છે? The sweet singing of the birds. પક્ષીઓનો જે સુંદર સુંદર ચહચહાટ આવતો હોય ને, એના કારણે સવાર જે છે સુંદર થઈ જાય છે. બીજું છે, How do the farmers spend their life? પોતાનું જીવન કેવી રીતે ગાળે છે? કેવી રીતે? The farmers spend their life in content and merriment. ત્યારબાદ છે, What do the farmers like to do? ખેડૂતોને શું કરવું ગમે છે? શું કરવું ગમે છે? The farmers like to plough their fields. પોતાના ખેતરને ખેડવું જે છે એમને ગમે છે. ચલો, આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, તમારા માટે ખાસ ધ્યાન, મારા ધોરણ 10 ના વહાલા વિદ્યાર્થી મિત્રો. હે, ધોરણ 10? હજી તો ધોરણ 9માં છે ને બાળકો. સમય વીતતા વાર નથી લાગતી. વાર્ષિક પરીક્ષાની તૈયારી ચાલુ છે. હમણાં વાર્ષિક પરીક્ષા પૂરી થઈ જશે ને પછી આવશે શું? તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વળાંક, એટલે કે ધોરણ 10, જેની અંદર અંગ્રેજી વિષયમાં જો તમારે મેન્ટરશીપ જોતી હોય. મેન્ટરશીપ એટલે શું? કે ભાઈ, તમને એવું કોઈ કહેવું જોઈએ કે નહીં, આ જગ્યાએ ભૂલ છે, એ સુધારવાની છે, બરોબર નહીં, આ વ્યવસ્થિત લખ્યું છે. એ બધી જ વસ્તુ વિદ્યાર્થી મિત્રો તમને આપણી બેચમાં મળી શકે એમ છે, માત્ર ને માત્ર 199. જી હા, જેમાં તમને પીડીએફ પ્લસ એનિમેટેડ વિડીયોનો કોર્સ મળવા પાત્ર છે. વધારે માહિતી માટે આપણો મોબાઈલ નંબર 7046222254 પર તમે કોન્ટેક્ટ કરી શકશો. યુનિટ પોએમ નંબર 3. પહેલો સવાલ છે, If you can't be a tree, અધૂરું વાક્ય છે, કરો પૂરું. If you can't be a tree, be a bush. જો તમે વૃક્ષ ન બની શકો તો છોડ બની જાઓ. If you can't be a pine, કે જો તમે પાઇનનું ઝાડ ન બની શકો તો કાંઈ વાંધો નહીં, be a scrub, ઝાડી ઝાખરું બની જાઓ. ત્રીજું છે, What does the poet advises if you can't be a pine on the top of the hill? એટલો લાંબો સવાલ? અરે કાંઈ નથી. What does poet advise? કવિ શું સલાહ આપે છે કે જો આપણે પાઇનનું ઝાડ જે હિલ ઉપર હોય ને, પહાડ ઉપર હોય એવું પાઇનનું ઝાડ ન બની શકીએ તો શું કરવાનું? તો કાંઈ નહીં કરવાનું, સ્ક્રબ બની જવાનું. If you can't be a pine on the top of the hill, the poet advises to be a scrub. કવિ આપણને એક ઝાડી ઝાખરું બનવાની સલાહ આપે છે in the valley, but the best scrub by the side of the rill. પણ એ સ્ક્રબ બનો તો પણ જે છે બેસ્ટ બનવાનો પ્રયત્ન કરવાનો.
આગળ વધીએ. આગળનો સ્ટાન્ઝા છે. પેલો સવાલ છે, What does poet advise if you can't be a muskie? જો તમે મસ્કી એટલે કે મોટી માછલી ન બની શકો તો શું સલાહ આપે છે? સલાહ છે, if you can't be a muskie, then the poet advise to be a bass, but the liveliest bass in the lake. પણ તળાવમાં જોવા મળતી એક જીવંત માછલી. બીજું છે, What does the poet advise if you can't be a bush? જો તમે ઝાડી ઝાખરું ન બની શકો તો શું સલાહ છે? If you can't be a bush, the poet advises to be a bit of the grass. એક ઘાસનું તણખલું બનવાની સલાહ છે. Write rhyming words. Rhyming words લખવાના છે. લખીશું બાસ, ગ્રાસ, મેક અને લેક. ઓકે, ચલો આગળ વધીએ. ચલો, આગળ આપણને સરસ મજાનો પેરેગ્રાફ આપ્યો છે. પહેલો સવાલ છે, Write rhyming words. Rhyming words લખવાના છે. ચાલો લખીશું ક્રૂ, ડુ અને here, near. બીજું છે, What does poet say in this stanza? કે કવિ આ સ્ટાન્ઝામાં શું કહે છે? શું કહે છે? In this stanza, the poet says that there is a some work for all of us. આપણા બધા માટે કાંઈક ને કાંઈક કામ અવેલેબલ છે જ. And it does not matter, એનાથી કાંઈ ફેર નથી પડતો, the work is big or small, કે કામ નાનું હોય કે મોટું. થર્ડ સવાલ છે, We can't all be captains, we have to be to crew. What does the line mean? આ લાઈનનો મતલબ શું થાય? સેમ મતલબ છે. This line means that all of us may not get a big work. લગભગ આપણે બધાને મોટું કામ મળે નહીં. And to do that, some of us may also have to do small work. અમુકને નાનું કામ પણ મળી શકે છે. ઓકે, ચાલો આગળ વધીએ. કહે છે, પહેલો સવાલ, What does poet say about success and failure? કે કવિ જે છે અહીંયા સક્સેસ અને ફેલિયર એટલે કે સફળતા, નિષ્ફળતા વિશે શું કહે છે? કહે છે, the poet says that our success or failure does not depend on the size, આપણા કદ ઉપર આધાર રાખતી નથી, of the work that we do, but the way which we do it. પણ જે રીતે કરીએ છીએ ને કામ, એના ઉપર આધાર રાખે છે. Second question, if you can't be the sun, જો તમે સૂર્ય ન બની શકો તો સ્ટાર બની જાઓ. Be a star. ખાલી જગ્યા, then just be a trail. આગળનું વાક્ય, આગળથી વાક્ય અધૂરું છે, તો લખીશું, if you can't be a highway, જો તમે મોટો રસ્તો ન બની શકો તો જસ્ટ બી અ ટ્રેલ, તો એક કેડી બની જાઓ, ગાડા કેડો બની જાઓ. રેડી? આગળ વધીએ. પોએમ નંબર 4 માંથી આપણને આખી આખી પોએમ જ આપી દીધી છે. પહેલો સવાલ છે, What does wind do? પવન શું કરે છે? કરે છે પવન, the wind wrinkles the water in the sea. પવન જે છે દરિયામાં કરચલીઓ પાડી દે છે. સેકન્ડ ક્વેશ્ચન છે, What did the poetess not know about the sun? કે કવિયત્રીને, પોઇટેસ એટલે કવિયત્રીને સૂર્ય વિશે શું નહોતી ખબર? શું નહોતી ખબર? The poetess did not know that sun could splinter the whole sea. કે સૂર્ય જે છે આખા દરિયાને સ્પ્લિન્ટર કરી શકે છે. થર્ડ ક્વેશ્ચન છે, How does sea breathe? દરિયો કેવી રીતે શ્વાસ લે છે? કેવી રીતે શ્વાસ લે છે? The sea breathes in and out upon the shore. દરિયો જે છે કિનારા ઉપર જે છે શ્વાસ લે છે.
તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે સોલ્વ કર્યો ક્વેશ્ચન નંબર 3. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે અસાઇનમેન્ટનો ક્વેશ્ચન નંબર 5 4નું સંપૂર્ણ સોલ્યુશન લઈને હાજર થશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ કરો.